નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે વાઘોડિયા રોડ ખાતે વડેશ્વર હનુમાનજીના મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ રક્તદાન શિબિરમાં જોડાયા હતા. તેમના દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આજના ગણતંત્ર દિવસની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. દેશભરમાં ઉમંગ અને ઉલ્લાસ સાથે આજે આજનો દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે Vadodara ના વાઘોડિયા રોડ ખાતે વડેશ્વર હનુમાનજીના મંદિર આવેલું છે અને ત્યાં પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ છવ્વીસમી જાન્યુઆરીના રોજ છેલ્લા પંદર વર્ષથી અમે રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ હિન્દુ બ્લડ બેંકના સહયોગથી. અને આ રક્તદાનનો કેમ્પનો કાર્યક્રમ ગરીબો અને જરૂરિયાતમંદો માટેનો જ આ કેમ્પ હોય છે કે જે લોકો બ્લડ આપે છે પછી અમે ગરીબો અને જરૂરિયાતમંદોને એની સેવા આપીએ છીએ. અને છેલ્લા પંદર વર્ષથી અમારો કેમ્પ થાય છે. આ વિસ્તારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં રક્તદાન કરે છે. આજે પણ સવારથી રક્તદાન શરૂ થયું છે, મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી રહ્યા છે.
હમ. અને આ રક્તદાન શિબિર કરવાનો મેન ઉદ્દેશ શું છે આપનો?
મેન ઉપદેશ તો એ જ છે કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિન છે અને લોકોની સેવા માટેનો આ એક કાર્ય અમે છવ્વીસમી જાન્યુઆરીએ કરીએ છીએ દર વર્ષે. અને અમારે બહુ ઉત્સાહ છે કે લોકોને બ્લડની એવી જરૂર પડે છે, ગરીબ માણસ ક્યાં જાય લેવા, અમે એવા એવા લોકોને બ્લડની સેવા આપી છે. એટલે મને બહુ જ ઉત્સાહ છે આ કાર્યક્રમ કરવાનો. છેલ્લા પંદર વર્ષ થઈ ગયા મને આ કાર્યક્રમને, અને હજુ બી અમારો આ કાર્યક્રમ ચાલુ જ રહેશે આવતા દિવસોમાં.
આપનું નામ?
દયારામભાઈ કહાર.